Talaja તાલુકાના નાના ઘાણા ગામે એક વાડીમાં ખેડૂત પર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં સમગ્ર ઘટના વિશે વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજાના નાના ઘાણા ગામે એક વાડીમાં હરજીભાઈ નંજીભાઈ રાઠોડ નામના ખેડૂત પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં આ ખેડૂત પાણીની મોટર ચાલુ કરવા ગયા હતા ત્યારે આ ઘટના બની હોવાનું ખેડૂત હરજીભાઈ નંજીભાઈ રાઠોડે જણાવ્યું હતું. જેમાં ખેડૂતને ડાબા પગમાં ઈજાઓ થઈ હતી, જેને 108 મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
આપનું નામ?
હરજીભાઈ નાનજીભાઈ રાઠોડ.
કયું ગામ?
ગામ નાના ગાણા.
અચ્છા, શું કામ કરો દાદા?
ખેતી કામ.
હા, શું આપની સાથે બનાવ બન્યો છે?
જ્યારે હું મોટર ચાલુ કરવા જતો ત્યારે દીપડાએ અચાનક હુમલો કરવાથી ઈજા થયેલ છે પગ.
અચ્છા, કેટલા સમયથી તમારી વાડીમાં દીપડો રહે છે એવું કંઈ?
છેલ્લા દસક પાંચેક મહિનાથી રહે છે.
કેટલા દીપડા છે?
દીપડો આ બીજો જોયો છે. એ પહેલાં એક મોટો દીપડો હતો, હવે એક નાનો બળેટો છે.
અચ્છા, બીજા કોઈને કંઈ ઈજાઓ કરી છે?
ને બીજા કોઈની ઈજા કાંઈ ક્યારેય કરેલ નથી. એના પહેલો બનાવ મારી ઉપર કરેલ છે.
અગાઉ કાંઈ કોઈને ઈજાઓ કરી?
આ જોયેલો ખરો, કેટલી વાર બતાવેલું કે ભાઈ આ ફોરેસ્ટ વાળાને બોલાવેલા કે તમે આવો ને આ રીતે અમારી પોઝિશન છે યાર. બરોબર, એ કોઈ વસ્તુ સમજ્યા નહીં. આવી બીજી જગ્યાએ પિંજરું મેકીને બીજા જતા, 20-20 દિવસ પિંજરું બીજે મેકતા.
તમારી પોતાની વાડી છે દાદા?
ના, હું ભાગ્યા તરીકે કામ કરું.
વાડી કોની છે?
વાડી જીતુભાઈ જગાભાઈ ભેડા.